જામનગર જિલ્લાના ધ્રોલ પોલીસ સ્ટેશનમાં 2 દિવસ પહેલાં ઘરફોડ ચોરી થયેલી. ઘરફોડ ચોરીની અંદર સોનાની બંગડી, વીંટી અને ચાંદીની આઇટમોની ચોરી થયેલ, જે કુલ મુદ્દામાલ 1,75,000 જેટલો હતો. પોલીસ દ્વારા હ્યુમન સોર્સ સાથે સાથે આજુબાજુના સીસીટીવી કેમેરા અને બીજી વિગતો એકત્રિત કરી અને તેનો તમામ વિગતોને સંકલિત કરી અને પોલીસ દ્વારા ઇન્ફોર્મેશન મેળવી હકીકત મળતા કે ભાઈ, આ કામના આરોપીઓ છે એ ચોરીનો મુદ્દામાલ વેચવા માટે નીકળેલ છે, જેથી પોલીસ દ્વારા તેમને પકડી અને હકીકત જોતા તેમની પાસેથી આ ચોરીનો મુદ્દામાલ મળી આવેલ હોય. તેમની પાસે સોનાની બંગડી બે, વીંટી, ચાંદીની માળા અને ચાંદીનો ડબ્બો એમ કુલ 1,75,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આ આરોપીઓ અગાઉ પણ ઘરફોડ ચોરી, એનડીપીએસના કેસ, પ્રોહિબિશનના કેસમાં સંડોવાયેલા છે અને એમનો પૂર્વ ઇતિહાસ જોતા ગુનાહિત જણાઈ આવેલ છે અને હાલ એ પોલીસ કસ્ટડીમાં છે. આ સિવાય પણ અન્ય ગુના કરેલ છે કેમ તે બાબતે હાલ પોલીસ તપાસ કરી રહેલ છે. બધા જ પ્રકારની પ્રોહિબિશનનું પણ કામ કરે છે, એનડીપીએસના કેસ પણ છે અને ઘરફોડ ચોરી પણ કરે છે. એટલે એનડીપીએસના કેસની સાથે પોતે પણ એ લેવાની પ્રવૃત્તિ હોય એટલે ગમે ત્યારે ગમે તે વસ્તુ કરી નાખે છે.